અમારે બધા છે ને ફોટો પડાવવા તૈયાર થઈ ગયા છે. બધા ફોટો પડાવવા તૈયાર થઈ ગયા. આપણે મંદિરમાં અંદર જઈએ છીએ દર્શન કરવા માતાજીના. અંદર મોબાઈલ તો નથી રાખવા દેતા, એટલે બહાર. જો આપણે માતાજીના દર્શન થઈ ગયા છે સરસ મજાના. અને હવે આપણે જઈએ છીએ આપણી ગાડી તરફ. અને ડ્રાઇવિંગ સીટમાં નીચે બેસી ગયા છે અને હુઈ ગયા છે ભાઈ. અને અમારે જયભાઈ મેપ ખોલીને બેઠા છે અમારે જયભાઈ. વરસાદ બન્યા જ નથી રહ્યો કા? ઠેઠ સુધી ચાલુ. ધર્મેશભાઈ દાંત કાઢ. પુરા માત કી જય. લાલ કી જય. આનંદ ભર્યો જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. આનંદ ઉમંગ ભર્યો જય. Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope તમે બધા હેપી અને હેલ્ધી હશો. આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવ્યા છીએ કચ્છ માતાના મઢે દર્શન કરવા આશાપુરામાના. તો અમે કાલ રાત્રે જ તે ભાવનગરથી આવી ગયા હતા અને હવે અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. માતાજીની આરતી લેવાની છે. તો અમારે ધમભાઈ ચૌહાણ, ભાર્ગવસિંહ ચૌહાણ, વિકીભાઈ, જયભાઈ અને કિરણભાઈ બધા આવ્યા છીએ અમે. તો ચાલો તમે બધા પણ માતાજીના દર્શન કરવા. તો બધા જઈએ છીએ દર્શને માતાજીના. આ કિરણસિંહ ચાવડા. તો જો આપણે આવી ગયા છે માતાજીના મંદિરે. હમણે થોડી વારમાં આરતી પણ શરૂ થવાની છે માતાજીની. તો આપણે માતાજીના દર્શન કરશું, માતાજીની આરતી લેશું. તો જો આપણે ઠેઠ માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. સરસ મજાનું મસ્ત મંદિર છે માતાજીનું. અમારે બધા છે ને ફોટો પડાવવા તૈયાર થઈ ગયા છે. બધા ફોટો પડાવવા તૈયાર થઈ ગયા. તો ચાલો આપણે બધાના ફોટા પાડી દઈએ. આપણે મંદિરમાં અંદર જઈએ છીએ દર્શન કરવા માતાજીના. અંદર મોબાઈલ તો નથી રાખવા દેતા, એટલે બહારથી આપણે વ્લોગ બનાવી લઈએ છીએ. જો આપણે માતાજીના દર્શન થઈ ગયા છે સરસ મજાના. અને હવે આપણે જઈએ છીએ આપણી ગાડી તરફ. તો જો આપણે હવે ગાડીમાં બેસી ગયા છીએ અને ભાવનગર જવા નીકળીએ છીએ. અને ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા છે અમારે કિરણસિંહ ચાવડા
અને હેલ્પરમાં
અને હેલ્પરમાં છે ધરમસિંહભાઈ ચૌહાણ, ધર્મેશભાઈ ચૌહાણ. હા, ધર્મેશભાઈ ચૌહાણ હેલ્પરમાં બેઠા છે અને વિકીભાઈ અમારી બાજુમાં બેઠા છે. અને કાનભા અમારે આજે ડ્રાઇવિંગ સીટ ઉપર નથી. અને હાર્દિકભાઈ અને જયભાઈ ચાવડા બે બાજુમાં પાછળ બેઠા છે.
રાધે રાધે, જય આશાપુરા.
તો જો આપણે આશાપુરા માના મંદિરેલી આપણે નીકળ્યા માતાજીના દર્શન કરીને, અને આપણે કાલે સવારમાં નીકળ્યા તો વરસાદ ચાલુ અને અત્યારે વરસાદ ચાલુ છે. જો દર્શન કરીને નીકળ્યા ને વરસાદ ચાલુ, એટલે આપણે ક્યાંય વરસાદ બન્યા જ નથી રહ્યો કા? ઠેઠ સુધી ચાલુ. અને આમ ધર્મેશભાઈ દાંત કાઢે છે અમારે. પુરા માત કી જય, લાલ કી જય, આનંદ ભર્યો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, આનંદ ઉમંગ ભર્યો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
ડાકોરમાં કોણ છે?
રાજા રણ છોડ છે,
માખણનો ચોર છે.
રાજા રણ છોડ છે.
1, 2, 3, 4.
દ્વારકાધીશનો જય જયકાર.
1, 2, 3, 4.
દ્વારકાધીશનો જય જયકાર.
માખણનો ચોર મારો
રાજા રણ છોડ છે, મને માયા લગાડી રે, માયા લગાડી મારવાલા, મને માયા લગાડી મારવાલા.
એણે મને એ દ્વારિકાનો
નાથ મારો રાજા ગોપાલ છે, એને મને માયા લગાડી રે. તો આપણે રસ્તામાં ઊભા રહ્યા છે, થોડોક કીધું ભૂખ લાગી છે, થોડોક નાસ્તો પાણી કરી લઈએ. તો આપણે રસ્તામાં ઊભી રાખી છે ગાડી. અમારે વિકીભાઈને તો આઠમ છે એટલે એ ફરાળ કરે છે વિકીભાઈ. તો ચાલો આપણે ફરાળ માટે આવી ગયા છીએ. કિરણભાઈ રહ્યા છે, ધમભાઈ રહ્યા છે, બધા. તમે રહ્યા ધમભાઈ? તમે રહ્યા છો ફરાળ માટે? જયભાઈ ઓકે, વિકીભાઈ તો રહ્યા છે એ તો ખબર છે. તો ફરાળ થોડુંક કરી લઈએ બધા. તો આપણે નાસ્તો પાણી કરીને નીકળી ગયા હતા, નીકળી ગયા અને આપણે ઠેઠ ભચાઉ પગી ગયા છીએ. અને અમારે ડ્રાઈવર સાહેબ બદલાઈ ગયા છે. નાસ્તો પાણી કરીને અમારે ડ્રાઈવર ફરી ગયા છે અને કલિંડા હેલ્પર ફરી ગયા છે અમારે. હા, હાર્દિકભાઈ ચૌહાણ આવી ગયા છે હેલ્પરમાં, અને ડ્રાઈવરમાં કાનબા ચૌહાણ આવી ગયા છે, ભાર્ગવસિંહ ચૌહાણ. અમે અમારે વિકીભાઈ વિડીયો જોવામાં બીજી છે અને ધરમસિંહભાઈ ધર્મેશભાઈ પાછળ છે, બેસી ગયા છે. કિરણસિંહ ચાવડા સૂઈ ગયા છે, આરામ છે. એને ડ્રાઇવિંગ સીટમાં નીચે બેસી ગયા છે.
અને હુઈ ગયા છે ભાઈ. અને અમારે જયભાઈ મેપ ખોલીને બેઠા છે. અમારે જયભાઈ મેપનું કામ અમારે જયભાઈને સોંપી દીધું છે. રસ્તો બતાવવાનું કામકાજ જયભાઈ ચાવડાને સોંપ્યું છે મેં. વરસાદ બરસાદ તો રહી ગયો છે એટલે વાંધો નહીં.
આગળ પાછો ફૂલ છે.
અને આગળ આગળ વરસાદ હોય એવું લાગે છે, કેમ કે વાદળા બાદળા બધા છે.
વરસાદની રેન્જમાં હળવે હળવે આવે.
હા, હળવે હળવે વરસાદની રેન્જમાં આપણે આવતા જતા હોય એવું લાગે છે. અને આ ભાઈ લગભગ જલ્દી લાવી દે એ રેન્જમાં, કેમ કે હાકે જ છે એમ ગાડી. તો વરસાદ જોરદાર આવે છે અને આપણે ચા પાણી નાસ્તા માટે ગાડી ઊભી રાખી છે ઘડીક. અને વિકીભાઈ ઉતરી ગયા છે અને કાનબાની ઉતરે છે. તો વરસાદ જોરદાર આવે છે અને પવન એટલો આવે છે અને આપણે ચા પાણી નાસ્તો કરવા ઊભા રહ્યા છે અને ઘડીકમાં પલ્લી ગયા બધા. આ બાજુ વહી આવો, હાલો બધા. વિકીભાઈ, ઓ વિકીભાઈ. માં ભાઈ જો, આ વર્ષનો હારામાં હારો વરસાદ છે. આ વર્ષમાં એટલો વરસાદ નથી આવ્યો આ પેલા. જો આપણે વલભીપુર આવી ગયા છીએ. હવે આપણે અહીંથી ગાડી બદલાવાની હતી એટલે વલભીપુર આવી. હવે આપણે ગાડી બદલાવીએ અને કિરણભાઈ એને અહીંયા ઉતારવાના હતા. તો અમે ભાગ્યભાઈ, તમે રોકાઈ જાવ, બીજું હું. વિકીભાઈ, તમારે રોકાવાનું તો આમ હાલો ભાઈ, છટકો. આ મૂર્તિન બેન રોકાવાનું છે, ભલે રોકાઈ. ઘરે પગી ગયા. ઘરે આવીને પહેલાં તો આપણે ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થઈને પછી આપણે થોડુંક જમી કારવી લીધું. જમી કારવીને હવે બેઠા છીએ. અમારા મેડમજી બિચારા મારી વાટ જોતા હતા. 2 દિવસથી હું હતો નહીં એટલે અમારા મેડમજીને એકલું એકલું લાગતું હતું. બિચારી એકલી હતી.
મને એકલીને મૂકીને વયા ગયા પોતે જલસા કરવા. શરમય ન લાગી એને, એકલા મૂકીને વયું જાતા.
અમે સર આમ તો શું લાગે, એટલે અમારા મેડમજીને બિચારીને એકલું લાગતું હતું. 1 કલાક 2 કલાકથી જ મને ફોન કરતી, ક્યારે આવો છો, ક્યારે આવો, ક્યારે પોગો છો, ક્યારે પોગો છો. કંટાળો એટલો બધો આવતો હતો હે.
અને ઉપરથી વરસાદ એટલો કઈ બંધ નથી થતો. આપણે કાંઈક જવું હોય તોય ન જઈ શકીએ, નહીંતર કંઈક વયા જઈએ વરસાદ બંધ થાય તો. વરસાદ 2 દિવસથી બંધ જ નથી થતો.
તો બિચારી બોલો.
બસ હવે પણ બિચારી બિચારી શું કરો છો? તમને બહુ એટલું દાસતું હોય તો લઈ જાજો કાલ કાંક ફરવા.
જોઈએ, હાલો કંઈક કરીએ કાલે.
જોઈએ જ કે અમારે.
તો ચાલો, આપણે ત્યાં આખો દી ગાડીમાં બેઠી બેઠીને થાકી ગયા છીએ, તો આપણે આરામ લઈ લેવું. તો આજનો બ્લોગને અહીંયા જ એન્ડ આપશું આપણે. તો તમને આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો એ કમેન્ટ.
અમારો નહીં, આનો એકલાનો.
હા, અમારો એટલે અમે હતા ને બીજા તંબા ને બધા નહોતા અમે બધા કાનજીન.
ઓકે.
તો આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ફેસબુકમાં અમારા વિડીયા જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, જય ભવાની, good night, sweet dreams, take care and bye bye.